જેટલું આવડતું હોય ને એ રીતનું ગીત ગાયું, કેમ કે આ સ્પેશિયલી અષાઢ મહિનો છે.
દયા હાટુ લાવ્યા કાસો પાક.
કાસો ભાગ મને થાકી ગયા. ભગવાનને પગે લાગી આવ્યા. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે આજે છે સરસ મજાનો દિવસ, એટલે અષાઢ મહિનાની બીજ છે આજે. તો બધાને આ અષાઢી બીજની હાર્દિક શુભકામના આપીએ છીએ. કેમ કે આજે અષાઢી બીજના દિવસે છે ને આપણે જગતનાથ ભગવાનની છે ને યાત્રા હતા નિહરે છે, એટલે આમ જિલ્લામાં નિહાળતી હોય. અમારા ગામડામાં તો એવું કંઈ નિહાળતો નથી, એવું બધું છે મવામાં હે. હું હતા ને આજ છે ને અષાઢી બીજ રહેલી છું, કેમ કે અમે છે ને રામદેવ પીર બાપાની અષાઢી બીજ રહીએ છીએ. તો આજે હું અષાઢી બીજ રહેલી છું. મારા બા અને પૂજાબેન એ બધા છે ને વાડીએ વૈયા ગયા છે, એટલે ઘરનું બધું ઘણું ખરું કામ હતું ને પછી કામ કરી નવરી થઈ અને પછી મેં આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો થોડોક મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એટલે સોરી. અને આજે જો બધાય હહોનું કામ વૈયા ગયા છે, આજે હું એકલી છું, કેમ કે છે ને બધાય ખેતરનું થોડુંક ઘણું કામ હતું ને તો બધાય વાડીએ ગયા છે, એવું બધું છે. હું આજ બીજ રહેલી છું ને એટલે મારો બા કે તમારે આવવું જ નથી. હું કહેતી કે બા મારે હતું ને વાડીએ આવવું છે, અહીંયા આખો દિવસ છે ને ઘેર દિવસ ન જાય એમ. તો મારો બા કે આજ નહોતી ઘેર રહી કે પછી પાછું હું ખેતરનું કામ કરવા જાઉં ને તો અહીંયા આવજો, કેમ કે આજ ભૂખું રહેવાનું હોય ને એટલે, કેમ કે અષાઢી બીજ અમે રહીએ જ હતી. તો આજે શું અષાઢી બીજનો દિવસ છે, બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો ફેમિલી હવે થઈ ગયો છે ફૂલ તડકા જેવો થઈ ગયો છે. તો છે ને હું કહું માલને પાઈ લઈ, કેમ કે ગંગુનીને છે ને પાણી પાવાનું બાકી છે. સવારમાં નળ આપ્યા તો ઘડીક પાયું હતું, પણ હવે છે ને આખો તેમ 3 વાર તો પાણી પાઈએ જ હતી. તો ટન પાસે તરી થઈ ગયું છે, તો પાણી પાઈ દઈ. તો ફેમિલી હવે છે ને નીણ પૂળો કરી નાખ્યો છે અને થોડાક આ ભૂંગળા હતા ને તો એની માથે પાણી પડ્યું ચોમાસાનું, તો બધા ભૂંગળા છે ને હાવ પલળી ગયા છે. તો થોડા થોડા હુકવી દઈએ ને તો હુકાઈ જાય. તો આમ જો હાવ આને માથે મેકી દઈએ, કેમ કે અમારે જઈએ ત્યાં હુકાવાનું હોય ને તો ટેમ્પાના આ છત્રી ઉપર જ હુકવીએ, કેમ કે ના સીધે સીધો તડકો પડે એમ. હેઠા હોય તો થોડોક સાયો પડે ને થોડોક તડકો પડે. અમારા પૂજાબેન ને આવી ગયા, અમારા બા ને. કા પૂજાબેન કેટલા બૈયા સોફા?
હા, બહુ છે બા.
બહુ છે હે બા, બહુ છે હે.
થાકી ગયા.
થાકી ગયા ના ત્યાં હાલીને આવે તો થાકી જ જાય ને.
હા,
તો ફેમિલી ફાઇનલી અમારા પૂજાબેન ને આવી જાય એટલે મજા આવી ગઈ. એકલા એકલા સારું નતું લાગતું બા. કેમ એમ કરે?
નાવા જાઉં.
ના જવું. આ ભેહાય કઈ નહીં બાંગુ નાખે, ઘેર કોઈ નથી તી. ના ભાઈ
જો માથું બોલે.
ના નાખો, નવરાઈ દઉં, હું નવરાઈ દઉં. શું કરતા? હા,
મેં વખત.
ગારો ગારો ઉકળતા મેલ નળિયું દેખાડો, કેવો નળિયું છે અમારે પૂજાબેન.
હા
જો આવો અમારા ગામડામાં નળિયું હોય, નળિયાથી મેલ ઓસરતા હશે. કા પૂજાબેન, મજા આવે ને?
હા,
હે પૂજા, મજા આવે ને?
મમ્મી
હું નવરાઈ દઉં, હું નવરાઈ દઉં.
હવે નહીં લેતા.
હા, નવરાઈ દઉં, નવરાઈ દઉં, નાવું ન પડે.
હાય,
માથું ના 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 ના, મને આમ ઉડાડમાં મારે ને નાવાનું. મારે છે ને નાઈ ને ખેલી છો.
મારું પાણી ખાલી કરી નાખો.
ભરી લ્યો.
ભરી જો.
આ તો કેવું છે, આપણે પાણી ભરી દેવાનું.
તમે ખાલી કરો.
તો પણ હું તો ખાલી નવરાવા આવી હતી.
હું ના લેકત.
પાછું મેં પાણી ઢોળ્યું તો મારે પાછું ભરી દેવું છે. તો ફેમિલી હવે તો જો જવું છે ધાબા ઉપર, કેમ કે હેઠે બપ્પાને બધા બેઠા છે અને ઠંડો ઠંડો પવન ખાવા આવી ગયા છે. ધાબા ઉપર મજા આવે છે. ને અમારા પૂજાબેન તો પવન ખાતા ખાતા લેસન કરે. હે કે બીકને લીધે અહીં ધાબા ઉપર લેસન કરવા આવ્યા,
કેમ બીક મળી?
પતું બધું ફાડી નાખે એટલે ત્યાં એકલા લેસન કરવા આવી જાય અમારા પૂજાબેન છે ને.
હા.
કેમ કે ના લેસન કરે ને તો હરખું લેસન કરવા ન દે, પછી અહીં એકલા એકલા લેસન કરે. જો બેન, શું લેસન છે?
ઘડિયા.
ઘડિયા. અષાઢી બીજ છે ને, કેવા ગીત વાગે. પૂજા, તને આવડે? હે, હવે તો બધા ગીત વગાડે, તું ગાતો એકાદું આવડતો હોય તો આવડે કઈ? યાદ કર. તો ફેમિલી આજે અષાઢી બીજ ના બધા ગીત વગાડે ને અમારા પૂજાબેન આજ મસ્ત મજાનું કંઈક નાનું અમથું એક ગીત ગાય છે. ગાવ નહીં
અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે.
પછી ભૂલાઈ ગયું?
હા, એક કરીને આવડ.
જે આવડે એ ગાવ.
આગળ.
હા,
વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે ને ભાભી ઝરમર જીલે, ભાભીની રાત ચોળ ચુંદડ ભીજે, ચુંદડ ભીજે ને ખોળે બેટો રીજે. અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે.
વાહ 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 વાહ, તો ફેમિલી અમારા પૂજાબેનથી છે ને જેટલું આવડતું હતું ને એ રીતનું ગીત ગાયું, કેમ કે આ સ્પેશિયલી અષાઢ મહિનો છે, તો અષાઢ મહિનામાં તો અષાઢ મહિનાનું જ ગીત સ્પેશિયલ હોય ને તો જ મજા આવે. તો અમારે જો પૂજાબેનને એટલું આવડતું હતું એટલું ગાયું છે, તો એ ગીત તમને કેવું લાગ્યું એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજ છે બીજ, અષાઢી બીજ, એટલે આજ છે ને બધા મોડાકત ને એ બધા રહેતા હોય ને તો ઈવડા બધા આજ જવારા ને એવું બધું વાતા હોય. તો અમારા પૂજાબેન તો કઈ મોડાકત રહેતા નથી. કા પૂજાબેન?
હા.
હા, હજી થોડાક નાના અમથા છે, થોડાક મોટા થાય પછી રહે એવું બધું છે. તો આજે અષાઢી બીજની આવી કંઈક મોજ છે અમારા ગામડામાં. ફેમિલી જો સંદીપ ભાઈ આવ્યા છે, શું લાવ્યા મારા હાટું?
જોઈ લે. તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો મહુવાથી આવી ગયા છીએ ને દયા હાટુ લાવ્યા કાસો પાક,
કાસો ભાગ. બીજું છે એમાં કઈ? શું છે? બકાલું, ભીંડી છે ને.
ભીંડી.
આમાં કાસો માલ એટલે છે ને આજે બ્રેડ પકોડા બનાવવાના છે, તે સંદીપ લેતા આવ્યા. કા સંદીપ, તમને ભાવે કે?
હા, આવે જ ને એક બે તો ખાઈ.
તો આજે છે ને મારા બીજ રહેવાનું છે, તે સંદીપ મારા હાટું.
બીજ રેલી છો, રહેવાની છે નહીં.
હા, જો એવું થાય ભૂખે આમ થાય સંદીપ.
બીજ રેલી છો, રહેવાની છે નહીં.
એટલે છે ને સંદીપ મારા હાટું બ્રેડ પકોડા બનાવવાના છે ને, એટલે મારા હાટું બ્રેડ લેતા આવ્યા, એટલે પછી આગળ પકોડા બનાવવાના છે કા. હા, તો વેલા હારા ભૂખ લાગે સંદીપ, કોઈ દી રહે ને આજ રહે ને તો પછી ભૂખ લાગવા માંડે.
એવું થાય ને.
આવું બધું છે. તમારે પૂજા બેને કંઈક જાતા લાગે, કેમ પા જવાનું માર્કેટમાં?
માર્કેટમાં.
એવું છે એમ ને. તો એ માર્કેટમાં કંઈક બકાલું ને એવું બધું થોડુંક લેવું પડે એમ છે ને, તો એ ગયા ને જો એટલું બકાલું ને એવું લેવા છે. તો હવે રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈએ.
તો ફેમિલી અમારે પકોડા જો બનાવવાનું ચાલુ થઈ જશે.
બની ગયા છે. આમ કેટલા બનાવ્યા?
હા હા
એવું છે. તો ફેમિલી જો આજે અમે છે ને પકોડા બનાવતા હા, તો બનાવી નાખ્યા ને હવે છે ને મમરી તળવાનું છે, તો મમરીને એવું તળી નાખી. કા પૂજાબેન?
હા.
હા, તો હાલો મમરી તળી નાખી.
તો ફેમિલી બધી મમરી તળી નાખીને પછી કરી લઈ વાળું.
તો ફેમિલી હવે તો જો બધું રસોઈ બની ગઈ છે ને, હવે વાળું પાણી કરવા બેસી ગયા, કેમ કે ભૂખ લાગી છે લાડ બધની. આમ જો સંદીપને ખાય છે કા સંદીપ?
હાલો ફેમિલી, ગરમા ગરમ પકોડો ખાવા.
હા, અહીંયા મારા પૂજાબેન ને પકોડો ખાય કા પૂજાબેન?
હા હા.
હા, ને આપણે અટાણે તો જો મસ્ત મજાના વઘારેલા ભાત છે, સેવ ટમેટાનું શાક છે ચટણી અને મસ્ત મજાના પકોડા અને મમરી ને રોટલા. આજ લાડ બધું ખાવાનું બનાવ્યું છે, એવું બધું છે. તો ભગવાનને પગે લાગી આવ્યા અને હવે વાળું પાણી કરવા બેસી ગયા છે. તો આજ તો બીજ રહ્યા ને એટલે મજા એટલી આવી ગઈ ને થોડીક ભૂખાઈ એટલી લાગી હતી, એવું બધું હતું. હા સંદીપ નહીં તો જો કા સંદીપ?
ચાલુ કરી દીધું આપણે.
હા, અમારે પૂજાબેન કેમ બેના, કેવા બેના?
મસ્ત બના.
મસ્ત બેના ને એવું છે એમને.
આવા બધા પકોડા ખાવા.
પકોડા હારા બિના, મસ્ત પકોડા હારા બિના.
હા હે તો સારું. તો જો બધાને પકોડા બહુ ગમે. હવે હું હવે ખાવ ને ટેસ્ટ કરું એટલે મને ખબર પડે. તો હાલો હવે હું પણ વાળું કરી લઉં અને એકટાણું સોડાવી લઉં. ફેમિલી જો અટાણે વાગી ગયા છે 9 અને વાળું પાણી કરીને વહી આવ્યા છે. અને અમારે તો જો બધા પથારી કરી કરીને લંબાઈ વાતન છે, કેમ કે આ છે ને વાળું પાણી કરવાનું થોડુંક મોડું થઈ ગયું, તો વાસણ એવું બધું કામકાજ કર્યું તો 9 વાગી ગયા છે. તો બસ હવે આજનો વ્લોગ કાંક આપણે અહીંયા સુધી રાખીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે હમણાં નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.